હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું મહિના સુધી ખાઈ શકો એવા ટેસ્ટી એવા લસણિયા સેવ મમરા, ક્રિસ્પી કાઠિયાવાડી સેવ મમરા બનાવીશું. બાળકોની નાની નાની ભૂખ માટે ગમે ત્યારે તમે એને સર્વ કરી શકો છો. તો ચાલો બનાવીએ. અહીંયા મેં પાંચસો ગ્રામ જેટલા બાસમતી મમરા લીધા છે અને બધા જ મમરાને સારી રીતે ચાળીને સાફ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, મમરાને મેં ચાળીને સારી રીતે તૈયાર કરી લીધા છે. હવે આપને હવે જાડા તળિયાવાળી કે નોનસ્ટિક પેન લઈશું અને તેમાં મમરા ઉમેરી દઈશું અને મીડિયમ ફ્લેમ રાખીને મમરાને પાંચથી છ મિનિટ સુધી સારી રીતે એવા શેકી લઈશું. અહીંયા મેં દસથી બાર લસણની કળી લીધી છે. જો તમે લસણ વધારે ખાતા હોય તો લસણની ક્વોન્ટિટી તમે વધારી શકો છો. અહીંયા મેં બે ટીસ્પૂન જેટલું કાશ્મીરી લાલ મરચું લીધું છે અને એક ટીસ્પૂન મેં તીખું મરચું લીધું છે. તીખાસ તમારે જોઈએ એ પ્રમાણે તમે મરચાંની ક્વોન્ટિટી વધારી શકો છો. એક ટીસ્પૂન જેટલું મેં મીઠું ઉમેર્યું છે અને બધા જ મસાલાને સારી રીતે આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું. અહીંયા તમે જોઈ શકો છો, લસણની પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. લસણની પેસ્ટને તમે ખાઈની દસ્તામાં ખાંડીને પણ વાપરી શકો છો. તો હવે આપણે આ પેસ્ટને એક નાની વાડકીમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો, લસણની પેસ્ટ તૈયાર છે. હવે મમરા વઘારવા માટે એક કઢાઈમાં તેલ લઈ લઈશું. તેલ થોડું ગરમ થાય એટલે તેમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર ઉમેરીશું અને હવે જે લસણની પેસ્ટ આપણે તૈયાર કરી હતી તે તેલમાં ઉમેરીને સ્લો ફ્લેમ પર આ પેસ્ટને આપણે સારી રીતે હલાવતા જવાનું અને છૂટું પાડતા જવાનું. લગભગ તમને બે મિનિટ જેવું સ્લો ફ્લેમ પર લસણવાળું પેસ્ટ સાંતળતા થશે. સ્લો ફ્લેમ પર જ મેં લસણવાળી પેસ્ટ સાંતળી લીધી છે. હવે તેમાં હવે તેમાં મમરા ઉમેરી દઈશું અને ગેસની ફ્લેમ મમરા શેકતી વખતે પણ સ્લો જ રાખવાની છે. તમે જોઈ શકો છો, કઢાઈમાં મેં મમરા ઉમેરી દીધા છે. હવે જે લસણની પેસ્ટને આપણે તેલમાં શેકી હતી અને મમરાને સારી રીતે એવા મિક્સ કરી લઈશું. મમરા અહીંયા જે વ્હાઈટ દેખાય છે તે હલકા પીળાશ પડતા ના થાય ત્યાં સુધી મમરાને સારી રીતે મિક્સ કરીને શેકી લઈશું.
તમે જોઈ શકો છો, મમરા લસણની ચટણી સાથે સારા એવા મિક્સ થઈ ગયા છે. હવે એક પેન લઈશું. પેનમાં એકથી બે ટીસ્પૂન જેટલું તેલ લઈશું. તેલ હુંફાળું ગરમ થઈ જાય એટલે તેમાં એક ટીસ્પૂન જેટલો આમચૂર પાવડર ઉમેરીશું અને હાફ ટીસ્પૂન જેટલું મેં તીખું મરચું ઉમેર્યું છે. અહીંયા તમે હાફ ટીસ્પૂન સંચર પર ઉમેરી શકો છો. મેં સંચર સ્કીપ કર્યું છે. અને બધો જ મસાલો સારી રીતે હું મિક્સ કરી લઈશું, જેથી આમચૂર પાવડરની ખટાશ અને મરચાંની તીખાશ સારી રીતે એવી મિક્સ થઈ જાય અને મમરાનો ચટપટો એવો ટેસ્ટ આવે છે. તમે જોઈ શકો છો, મમરા સારી રીતે એવા મિક્સ થઈ ગયા છે. તો અહીંયા સેવ તમારે જેટલી જોઈએ એટલી તમે ઉમેરી શકો છો અને આ મમરામાં તમે ડુંગળી, ટામેટાં ઉમેરી ક્વિક ભેલ પણ બનાવી શકો છો. મમરાને મેં સારી રીતે મિક્સ કરી લીધા છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું. મમરા ઠંડા થાય એટલે તેને એક સર્વિંગ પ્લેટમાં કાઢી લઈશું અને આ મમરાને તમે લસણ વગર પણ આ જ રીતે બનાવી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી તો મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને જો તમને આ રેસીપી ગમી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.